ભુજ તાલુકા સરપંચ સંગઠનના અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ભાજપના પદાધિકારી અને કાયદાના સલાહકાર તરીકે ભુજ તાલુકા સરપંચ સંગઠનમાં નિમણૂક પામેલા સંદીપ શાહનું પદાધિકારી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને સરપંચ સંગઠનના જે કંઈ પ્રશ્નો લીગલી હોય તેના માટે તેઓ તત્પર હોવાનો આશાવાદ વ્યક્ત થયો હતો. ભુજ તાલુકા સરપંચ સંગઠનની એક મહત્વની બેઠક યોજવામાં આવી. તે બેઠકમાં ખાસ કરીને નવા વરાયેલા સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ જે પ્રશ્નો અણઉકેલ છે તેની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. ભુજ તાલુકા સરપંચ સંગઠનની બેઠકમાં ખાસ કરીને ભાજપના પદાધિકારી અને જાણીતા એડવોકેટ સંદીપ શાહની કાયદા સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવતા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સંદીપ શાહનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રતિભાવમાં જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને જે સરકારની યોજનાઓ છે તેનો વિસ્તૃત લાભ સરપંચના માધ્યમથી ગ્રામ્ય લોકોને મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થાય અને ક્યાંય કોઈ પ્રકારની લીગલી મેટર હોય તો એનું સોલ્યુશન કાઢવા માટે તેઓ તત્પર છે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને સરપંચ સંગઠને સંદીપ શાહ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.